આ જગતમાં રોમ આવે તોય કર્મ કરવું પડે, સાહેબ આવે તોય કર્મ કરવું પડે, અલ્લાહ આવે તોય કર્મ કરવું પડે, ખુદા આવે તોય કર્મ કરવું પડે. કેમ? આ કર્મ ભૂમિ છે. આ કર્મ ભૂમિમાં કર્મ જ થાય, બીજું કશું નહીં થાય. આજે આપણે આમ થાય કહીએ ભજન કરીએ, ભજન કરીએ, બાકી બીજું કશું થાય? અહીં બીજી કોઈ ખેતી જ છે નહીં, કર્મ સિવાય બીજી કોઈ ખેતી નહીં. કારણ આ કર્મ ભૂમિ છે, અહીં કઈ બીજું ઉગતું નથી. હરગ એ પુણ્યની ભૂમિ કહેવાય. હરગ એ કહેવામાં આવે ને તો પુણ્યની ખેતી થાય. આ મૃત્યુ લોક છે. આ કેવો લોક કહેવાય? મૃત્યુ લોક કહેવાય. આ અહીં તો કર્મની ખેતી થાય, કેવળ કર્મ કરાય. ભાણવું એ કર્મ, હોબરવું એ કર્મ, બોલવું એ કર્મ, હાલવું એ કર્મ, લેવું એ કર્મ, ઉઠવું એ કર્મ, બેહવું એ કર્મ, ભૂલી જવું એ કર્મ, પાછું જાગી જવું એ હોય કર્મ. કર્મ ને કર્મ. આરે સંસારમાં કોણનો હે?